સૌરાષ્ટ્રના સત્તાધારની જગ્યાના વિવાદનો મામલો શાંત પાડવાનો પ્રયાસ શરૂ સત્તાધાર જગ્યાના સમર્થનમાં નિવેદનો આપવાની અમરેલી જિલ્લામાં પહેલ કરાઈ સૌરકુંડલા માનવ મંદિર આશ્રમ મહંતની સૌથી પહેલી પ્રતિક્રિયા સામે આવી મહંત ભક્તિરામ બાપુએ કહ્યું સનાતન ધર્મને નુકસાન થઈ રહ્યું છે કોઈ પુરાવા વગર પ્રૂફ વગર બોલવું તે વ્યાજબી નથી મહંત ભક્તિ રામ બાપુ સત્તાધાર વિશે સોશિયલ મીડિયામાં બોલવું તે આપણા સનાતન ધર્મ માટે નુકસાન થઈ રહ્યું છે કોઈને પર્સનલ વાંધો હોય તો મળી લેવું જોઈએ જગ્યાને બદનામ કરવાથી સનાતન ધર્મને નુકસાન થઈ રહ્યું છે તે જણાવ્યું હતું રિપોર્ટર સંજય વાઘેલા ગુજરાત ક્રાઇમ ન્યૂઝ અમરેલી જય શિયારામ સાવરકુંડલા માનવ મંદિરથી ભક્તિ બાબુ સત્ય સનાતન ધર્મ કી જય અત્યારે સોશિયલ મીડિયામાં જે સત્તાધાર માટે વાયરલ બહુ થઈ રહ્યું છે એ ખૂબ જ પીડાજનક છે સત્તાધાર એટલે આપણી શ્રદ્ધાનું કેન્દ્ર પૌરાણિક જગ્યા અને સિદ્ધ જગ્યા છે એના માટે વગર વિચાર્યું પ્રૂફ વગર કાંઈ બોલવું કે કાંઈ વાતો કરવી એ વ્યાજબી નથી સનાતન ધર્મને નુકસાન થઈ રહ્યું છે આ બાબતે મારે એટલું જ આપને બધાને કહેવાનું છે કે જેની પાસે કાંઈ વાંધો હોય કે પ્રૂફ હોય તો એને પર્સનલી સમજી લેવું જોઈએ સદાધાર માટે કાંઈ બોલવું એ આપણા સનાતન ધર્મીઓ માટે વ્યાજબી છે નહીં જો કાંઈ પોતાને પર્સનલ વાંધો હોય કે પર્સનલ પોતાની પાસે કાંઈ પ્રૂફ હોય તો એને પર્સનલ રીતે મળી લેવું જોઈએ પણ આવી રીતે જગ્યાને સારા બદનામ કરવી એ સનાતન ધર્મને નુકસાન છે એટલે મહેરબાની કરી અને સત્તાધાર વિરુદ્ધ જે સોશિયલ મીડિયામાં બધાને મન ફાવે એમ વાતો કરી રહ્યા છો એ બંધ કરજો હું આપને કરબદ્ધ પ્રાર્થના સાથે કહું છું કે જો પ્રૂફ હોય તો તમ તારે સમજી લો બાકી તમે આવી રીતે ધર્મસ્થાનોને બદનામ કરજો તો આપણા સનાતન ધર્મને નુકસાન થશે